લુણાવાડા નગરના 592મા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગરનો આજે 592મા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જ્યારે મહારાણા સિદ્ધરાજસિંહ સોલંકીએ આરાધ્ય દેવીની પૂજા અર્ચના કરી અને લુણેશ્વર મહાદેવ મંદિરથી ઢોલ નગારાને તાલે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. લુણાવાડા નગરનો આજે 30 એપ્રિલ અખાત્રીજના દિવસે 592મો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે લુણાવાડા નગરપાલિકા દ્વારા આ ઐતિહાસિક દિવસની ઉજવણી માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડા નગરના રાજવી સિદ્ધરાજસિંહ સોલંકીએ નગરના આરાધ્ય દેવ શ્રી લુણેશ્વર મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી અને ઉજવણીની શરૂઆત કરી. ત્યારબાદ લુણેશ્વર મંદિરથી નગરપાલિકા સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સાંજે 7 વાગે ઇન્દિરા ગ્રાઉન્ડ ખાતે ગુજરાતના જાણીતા હાસ્ય કલાકાર અને સાહિત્ય કલાકાર સાંઈરામ દવેના સંગે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ લુણાવાડા નગરનો 592મા સ્થાપના દિવસની આજે આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર વિજય જોશો, મહીસાગર.